નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા તમામ મિત્રો માટે સૌથી અગત્યના આજના સમાચાર, 10 મોટા સમાચાર. આજ સાંજ સુધીમાં ચોમાસાની એન્ટ્રી થઈ જવાની છે. મોટી ખુશખબર, મોટા સમાચાર. 1 જૂનથી સાવધાન વાહન ચાલકો, નવો દંડ. ઘઉંના ખેડૂતો માટે મોટો નિર્ણય. 4 તારીખથી ગાજવીજ સાથે વરસાદ આવવાની છે. અંબાલાલ પટેલની મોટી આગાહી. નમો લક્ષ્મી યોજનાને લઈને મોટા સમાચાર. 16 નંબરની નવી સિરીઝ આવવાની છે. મોટા સમાચાર, મોટો નિર્ણય. 17મો હપ્તો ખેડૂતો માટેના મોટા સમાચાર. મહિલાઓને 12,000 રૂપિયા ખાતામાં આવશે, મોટી જાહેરાત. HDFC bank મોટો નિર્ણય. ખેડૂતો માટે ખુશખબર વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. શું તમે રોજ અને ભૂંડથી છો પરેશાન? તો વસાવો ઓમ ઝટકા મશીન. સંપૂર્ણ ઓટોમેટિક અને આધુનિક સુવિધાથી સજ્જ. 50 વીઘા અને 150 વીઘા કેપેસિટી સાથે સોલાર પેનલ, બેટરી અને 100 ગરેડી તદ્દન ફ્રી. છેક ખેતર સુધી મળશે ફ્રી હોમ ડિલિવરી અને સાથે 2 વર્ષની હોમ સર્વિસ. તો આજે જ વસાવો ઓમ ઝટકા મશીન અને મેળવો જંગલી પ્રાણીઓથી કાયમ માટેનો છુટકારો. હજારો ખેડૂતોનો ભરોસો એટલે ઓમ ઝટકા મશીન. ઓર્ડર કરવા માટે 99986 83084 ઉપર અત્યારે જ કોલ કરો. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે સમાચાર. નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. મંગળવાર અને 28 તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ત્યારે હવે નમો લક્ષ્મી યોજનાને લઈને અનેક લોકો અપીલ કરી રહ્યા છે, અનેક વિવાદો સામે આવ્યા છે. આ યોજનાની અંદર માતાના ખાતામાં, એટલે કે માતાના બેંક એકાઉન્ટની અંદર પૈસા નાખવામાં આવે છે. ત્યારે લોકો અને શિક્ષણ વિભાગના માનવા મુજબ માતાના ખાતાને બદલે કન્યાના બેંક એકાઉન્ટનું ખાતું હોય એવી ભલામણ કરવામાં આવી છે. શાળામાં અભ્યાસ કરતી કન્યાના માતાનું ખાતું ખોલાવવાના કિસ્સામાં બેંક ઝીરો બેલેન્સ ખાતું ખોલશે એવી કોઈ પણ માન્યતા નથી. જો માતાનું ખાતું અત્યારે નવું ખોલાવવા જાઓ તો ઝીરો બેલેન્સે ખાતું ખુલવાનું નથી, એક મોટી સમસ્યા. આની સાથે સાથે મોટા ભાગે દરેક ઘરમાં માતા પિતાનું સંયુક્ત બેંક એકાઉન્ટ હોય તો પણ સમસ્યા થાય. જેમના પિતાનું નામ પહેલું હોય એમાં પણ સમસ્યા થાય. માતાએ જો છૂટાછેડા લઈ લીધા હોય, સાથે ન રહેતા હોય અને પુત્રી પિતાની સાથે રહેતી હોય તો પણ માતાનું ખાતું ન હોય તો એમાં પણ સમસ્યા થાય. આવી આવી ઘણી સમસ્યાને ધ્યાને લાવતા એવું કહેવામાં આવ્યું કે માતાના ખાતાને બદલે કન્યાનું બેંક એકાઉન્ટમાં પૈસા નાખવામાં આવે અને આની સાથે સાથે ફોર્મ ભરવાની તારીખ પણ લંબાવી દેવામાં આવે એવી મોટી ભલામણ કરવામાં આવી છે. તો નમો લક્ષ્મી યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તમામ મિત્રો ફોર્મ ભરી દેજો. આ યોજનાની અંદર દીકરીઓને 12મા ધોરણ સુધીમાં 50,000 રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો, આજથી ચોમાસાનું આગમન થઈ જવાનું છે. તમામ મિત્રો માટે મોટા ખુશખબરી ભર્યા સમાચાર. દેશના ઘણા રાજ્યોમાં હજી ગરમી ચાલી રહ્યું છે, ત્યારે આ દરમિયાન હવે ગરમીથી પરેશાન લોકો માટે ખુશખબરી ભર્યા સમાચાર. આજે સાંજ સુધીમાં તમારા માટે સારા સમાચાર મળવાના છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું આજે સાંજ સુધીમાં કેરળના દરિયાકાંઠે પહોંચી જાય. કેરળની અંદર આજ સાંજ સુધીમાં ચોમાસું બેસી જાય એવા મોટા સમાચાર આવી ગયા છે. તો ટૂંકમાં કેરળની અંદર આજથી ચોમાસું બેસવાનું છે, આ મોટા સમાચાર. અને એના 15 દિવસ પછી ગુજરાતની અંદર પણ ચોમાસું આવી જશે, તો લોકોને ગરમીથી રાહત મળવાની છે. આ મોટા સમાચાર. આજ સાંજ સુધીમાં ચોમાસું કેરળ સુધી પહોંચી જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, 1 જૂનથી હવે તમામ લોકો સાવધાન થઈ જજો. તમામ મિત્રો ડ્રાઇવિંગ કરતા હવે દંડ, હવે નવો નિયમ આવી ગયો છે. 1 જૂનથી જો તમે ઓવર સ્પીડિંગ કરતા પકડાશો, એટલે કે વધુ ઝડપે તમારું વાહન હશે, તો 1000 રૂપિયાથી લઈને 2000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. બીજો નવો નિયમ, લાયસન્સ વિના જો ડ્રાઇવિંગ ચલાવશો તો 500 રૂપિયાનો દંડ છે. સગીર વ્યક્તિ જો ડ્રાઇવિંગ ચલાવશે, એટલે કે 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો 25,000 રૂપિયાનો ભારે દંડ. આ નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. અને આ સાથે જે વાહન માલિકનું વાહન ચલાવતો હોય એનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. જો હેલ્મેટ અને સીટબેલ્ટ વગર તમે વાહન ચલાવો છો તો 100-100 રૂપિયાનો દંડ હવે તમારે ભરવો પડશે. આ 1 જૂનથી નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે, તો તમામ વાહન ચાલકો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટેલિકોમ વિભાગ દ્વારા નવો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. હવે 16 અંકની નવી સિરીઝ શરૂ કરવામાં આવશે. પહેલાં તમને 16નો આંકડો જોવા મળશે. તમામ વિભાગ દ્વારા હવે તમને કોઈ પણ સરકારી કોલ આવશે, કોઈ પણ કંપની તરફથી, ટેલિકોમ કંપની તરફથી ફોન આવશે તો તમને આગળ 16 નંબર જોવા મળશે. તો ફ્રોડ કોલ અને છેતરપિંડીવાળા કોલ્સને ધ્યાને રાખીને હવે સરકારે નવો નિયમ ટેલિકોમ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે કે હવે સરકાર, નિયમનકારો અને નાણાકીય સંસ્થાઓ દ્વારા જો કોલ તમને કરવામાં આવશે તો હવે તમને 16 નંબર પહેલાં દેખાશે. 16 આંકડાથી જો નંબર આવે તો જ તમારે માનવાનું કે આ કોઈ પણ સરકારી કોલ હોય, ટેલિકોમ વિભાગ દ્વારા કોલ હશે અથવા તો નાણાકીય સંસ્થાઓ, બેંક દ્વારા કોઈ પણ કોલ આવશે તો તમને હવે 16 નંબરથી નંબર શરૂ દેખાશે. આ મોટા નવી સિરીઝ શરૂ કરવામાં આવી છે, જેથી તમામ લોકોને જાણ થઈ જશે કે ક્યાંથી કોલ આવ્યો છે, કયા ઓપરેટર દ્વારા કોલ કરવામાં આવ્યો છે. આ તમામ વસ્તુ એવી રીતના ડિઝાઇન કરેલી છે જેથી તમને પણ જાણ થઈ જશે. તો આ નવો નિયમ આવી ગયો છે. હવે સરકાર તરફથી કોઈ કોલ આવે, બેંક તરફથી કોલ આવે તો 16 નંબરથી શરૂ થશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યાર પછી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી દીધી છે. જાણી લેજો, 4 તારીખથી ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે, ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે કે 4 જૂનથી ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ પડવાનો છે. રોહિણી નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ આવશે એવી આગાહી કરી છે અને આ કારણે ચોમાસું પણ વહેલું આવશે એવી મોટી આગાહી અંબાલાલ પટેલે કીધી છે. તો અંબાલાલ પટેલે કહી દીધું છે કે ગુજરાતમાં 7 તારીખથી લઈને 14 જૂન સુધીમાં ચોમાસું આવવાની શક્યતા છે અને 19 જૂનથી ગુજરાતમાં ચોમાસું વરસાદ વરસાદ વરસી જાય એવી પણ મોટી આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની અત્યાર સુધીની સૌથી મોટી આગાહી. ત્યાર પછીના ખેડૂતો માટે સારા સમાચાર આવી ગયા છે. 17મા હપ્તાની રાહ જોઈ રહેલા તમામ ખેડૂતો માટે ખુશખબર. પરંતુ હવે લોકોએ પીએમ કિસાન સન્માન યોજનાનો લાભ લેવો હોય તો ઈ કેવાયસી તમારે કરાવવું પડશે. કેન્દ્ર સરકાર દ્વારા મોટી માહિતી સામે આવી છે કે 5 જૂનથી લઈને 15 જૂન સુધી હવે ખાસ પ્રકારની ડ્રાઈવ ચલાવવામાં આવશે. કેન્દ્ર સરકાર દ્વારા આ ખાસ પ્રકારની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જેમાં 5 જૂનથી લઈને 15 જૂન સુધી તમામ ખેડૂતોનું ઈ કેવાયસી કરી આપવામાં આવશે. તો ખેડૂતો નજીકના સીએસસી કેન્દ્ર જઈને ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા જો તમને જાતે આવડતું હોય તો ઘરે બેઠા પણ તમે ઈ કેવાયસી તમારા ફોનના માધ્યમથી કરી શકશો. તો ખેડૂતો માટે કેન્દ્ર સરકારે આ મોટી જાહેરાત કરી છે, 15 જૂન સુધીમાં ઈ કેવાયસી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો, ઘઉંના ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર. આ સિઝનમાં રેકોર્ડ ઉપજ હોવા છતાં ઘઉંના ભાવ અત્યારે ખૂબ વધી રહ્યા છે. એનું કારણ હજી કેટલાક રાજ્યોમાં ઓછું ઉત્પાદન થયું છે એવું સામે આવ્યું છે. એટલે આનો અર્થ એવું થયો છે કે કેન્દ્ર સરકાર તેની ખરીદોનો લક્ષ્યાંક પૂરો કરી શકે એમ નથી, જેથી હવે ઘઉંની આયાત પરનો પ્રતિબંધ હટાવી દેવામાં આવશે. એટલે કે બીજા દેશમાંથી હવે ઘઉં લાવવામાં આવશે. આ મોટા સમાચાર છે. ફેબ્રુઆરીમાં કૃષિ મંત્રાલયે કીધું હતું કે 2024 112 મિલિયન ટન ઉત્પાદનની અપેક્ષા છે, જે એક રેકોર્ડ છે. પાછલા 2 વર્ષમાં ઘઉંના ઉત્પાદનમાં ઘટાડો થયો છે, જેથી ઘઉંની આયાત ઉપરનો પ્રતિબંધ હટાવાશે, બીજા દેશમાંથી ઘઉં લાવવામાં આવશે, જેથી ભાવ નિયંત્રણમાં રહે એવી મોટી અત્યારે શક્યતા દેખાય છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, એચડીએફસી બેંકમાં તમારું ખાતું હોય તો હવે એચડીએફસી બેંક દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે એચડીએફસી બેંકે કહી દીધું છે કે 25 જૂનથી તમારો એસએમએસ એલર્ટ સેવામાં અમુક ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં હવે જો કોઈને યુપીઆઈ દ્વારા 100 રૂપિયાથી વધારે રકમ તમે કોઈને મોકલો છો, જો 100 રૂપિયાથી વધુ રૂપિયા મોકલો છો તો જ તમને એલર્ટ મોકલવામાં આવશે. અને આવી રીતના જો કોઈ તમારા ખાતામાં 500 રૂપિયાથી વધારે રૂપિયા જમા કરાવે છે તો જ તમને એસએમએસ મોકલવામાં આવશે. તો 100 રૂપિયાથી વધારે તમે મોકલો છો તો એસએમએસ આવશે અને 500 રૂપિયાથી વધારે તમારા ખાતામાં કોઈ મોકલે તો તમને એસએમએસ મોકલવામાં આવશે, એ સિવાય તમને એસએમએસ નહીં મળે. આ એચડીએફસી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મહિલાઓને 12,000 રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી દીધી છે. gujarat સરકારે નમોશ્રી યોજનાની અંદર હવે વધારો કરી દીધો છે. પહેલાં 6000 રૂપિયાની રકમ આપવામાં આવતી હતી, એના બદલે હવે 12,000 રૂપિયાની રકમ મળશે. જેમાં સગર્ભા માતાઓ અને ધાત્રી માતાઓને રાહત આપવા માટે સરકારે હવે 12,000 રૂપિયાની જોગવાઈ કરી છે. તમામ માતાઓ જે સગર્ભા હોય એવી તમામ માતાઓ જે એસટી વર્ગની હોય, એસટી વર્ગની હોય, એનએફએસસી રાશન કાર્ડ ધરાવતી હોય, પીએમ જેવા યોજના અંતર આવતી હોય, આ તમામ માતાઓ આ યોજનાનો લાભ લઈ શકશે. તો gujarat સરકાર દ્વારા અત્યાર સુધીની આ મોટી જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતો માટે ખુશખબર. હવે ઇફકો એક નેનો યુરિયાની બોટલ લઈને આવી છે અને આ બોટલ 50 કિલોની યુરિયા બેગની થેલી બરાબર હશે. એક નાની એવી બોટલ તમારી 50 કિલોની યુરિયા બેગની થેલી બરાબર હશે, એટલે ખૂબ સસ્તા ભાવે તમને ખાતર મળવાનું છે. આ ખાતરની ખાસિયત એવી છે કે આમાં નાઇટ્રોજનની જરૂરિયાત પણ પૂરી પાડી, જેથી તમારા છોડનો વિકાસ ખૂબ સારો થવાનો છે. આ પ્રોડક્ટ 1 મેથી લોન્ચ કરી દેવામાં આવી છે, એટલે પહેલી તારીખથી બજારની અંદર તમને આ પ્રોડક્ટ જોવા મળી ગઈ છે. તો અત્યારે બજારમાં આ પ્રોડક્ટ તમને જોવા મળશે. નેનો યુરિયાની બોટલ 225 રૂપિયાથી 240 રૂપિયામાં તમને મળી જશે. તો ખેડૂતો માટે સસ્તા ભાવે ખાતર, ખૂબ મોટા સમાચાર છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમામ મિત્રો માટે ખૂબ મહત્વના સમાચાર હતા. મિત્રો, આવા જ સમાચાર રોજે રોજ લઈને આવતા રહીશું. તો મિત્રો, આજ માટે વિદાય લે છે. ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.